ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. શ્રી શિવ મહાપુરાણ, સૌથી પહેલી વિદ્યેશ્વર સંહિતા, અધ્યાય બીજો. શિવપુરાણની સંહિતાઓ અને તેનો મહિમા. સુત ઉવાચ સાધુ પૃષ્ટમ સાધવો વસ્ત્રલોકય હિતકારકમ ગુરું સ્મૃત્વા ભવસ્નેહાદ વક્ષ્યે તચ્છૃણુ તાદરાત. સૂતજી કહેવા લાગ્યા, હે સાધુ મહાત્માઓ, હે સત્યપુરુષો, આપ જિજ્ઞાસુ છો. આપનો પ્રશ્ન ત્રણેય લોકના હિતાર્થનો છે, માટે તમારા ઉપર સ્નેહવશ થઈ આ વિષયનું વર્ણન કરીશ. પરંતુ તે પહેલાં હું ગુરુદેવ વ્યાસનું સ્મરણ કરું છું અને પછી આપને ઉત્તર આપું છું, તે તમે પ્રેમથી સાંભળો. હે વિપ્રવર્ય, જે ઉત્તમ પુરાણ વેદાંતના સંપૂર્ણ સારરૂપ છે, જે પુરાણ આ લોકમાં સર્વ પાપોના સમૂહને દૂર કરનારું છે અને પરલોકમાં પરમાર્થ મોક્ષને આપનારું છે. હે બ્રાહ્મણો, જે પુરાણોમાં શિવનું યશ પ્રકાશે છે તે પુરાણ શ્રેષ્ઠ શિવપુરાણ નામે છે. આ શિવપુરાણ કલયુગમાં પાપનો નાશ કરનાર હોય ચારે પુરુષાર્થનું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ફળ આપે છે. હે ઉત્તમ બ્રાહ્મણો, શિવપુરાણનું અધ્યયન કરવાથી મનુષ્ય સર્વોત્તમ શિવ ભક્તિની શ્રેષ્ઠ સદ્ગતિ મેળવે છે. હે મુનીશ્વરો, જગતમાં શિવપુરાણનો ઉદય નહીં થાય ત્યાં સુધી આ કળિયુગમાં ઉત્પાતો થતા રહેશે. વળી જ્યાં સુધી શિવ મહાપુરાણનો ઉદય નહીં થાય ત્યાં સુધી સર્વશાસ્ત્રો પરસ્પર વિવાદમાં રહેશે. વળી વિદ્વાનોને પણ શિવનું સ્વરૂપ સમજવું મુશ્કેલ પડશે. શિવપુરાણનો ઉદય નહીં થાય ત્યાં સુધી ક્રૂર યમદૂતો નિર્ભય થઈ મૃત્યુલોકમાં ઘૂમશે. શિવપુરાણનો ઉદય નહીં થાય ત્યાં સુધી બધા તીર્થોનો પૃથ્વી પર વિવાદ થશે. દરેક ક્ષેત્ર પૃથ્વી પર વિવાદ કરશે. સર્વ પીઠસ્થાનો પૃથ્વી પર વિવાદ કરશે. બધા દેવો પૃથ્વી પર વિવાદ કરશે. સર્વ સિદ્ધાંતો પૃથ્વી પર વિવાદ કરશે. હે વિપ્રવર્ય, શિવ મહાપુરાણના શ્રવણ અને કીર્તનથી જે ફળ મળે છે તે સંપૂર્ણ રીતે કહેવા હું સમર્થ નથી. તો પણ હે મહાભાગો, તેનો થોડોક મહિમા હું તમને કહીશ, તે તમે એક ચિત્તે સાંભળો. હે દિવ્ય પુરુષો, શિવપુરાણના મનન અને ચિંતનથી કે પાઠ કરવાથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે, તે વર્ણન તમે સાંભળો.
જે શ્રદ્ધાળુ શ્રદ્ધા થકી ભાવપૂર્ણ રીતે શિવપુરાણ વાંચે છે તે શાંતિ અને સુખને પામે છે, તે ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. જે શ્રદ્ધાળુ શ્રદ્ધા થકી ભાવપૂર્ણ રીતે શિવપુરાણ વાંચે છે તે શાંતિ અને સુખને પામે છે, તેની ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. જે શ્રદ્ધાળુ અન્યના મુખેથી શિવપુરાણનું પાઠનું શ્રવણ કરે છે તેના સઘળા પાપો નાશ પામે છે. જે શ્રદ્ધાળુ શિવપુરાણને વંદન કરે છે તેના પર તમામ દેવોની કૃપા ઉતરે છે અને તેને દેવપૂજન કરવા જેટલું ફળ મળે છે. જે માણસ શિવપુરાણનું પુસ્તક લખીને શિવભક્તને દાન કરે છે તેને કળિયુગમાં અતિ દુર્લભ એવું વેદોના આખ્યાનથી મળે તેવું ફળ મળે છે. હે વિપ્રવર્યો, ચૌદસના દિવસે ઉપવાસ રાખી શિવભક્તો સમક્ષ આ પવિત્ર શિવપુરાણનું વ્યાખ્યાન કરે છે તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેના શબ્દે શબ્દે ગાયત્રીનું પુરચ્ચરણ કર્યા જેટલું ફળ મેળવે છે. તે પછી આ લોકમાં સર્વસુખ ભોગવીને અંતે મુક્તિપદને પામે છે. જે આ શિવપુરાણને નિત્ય વાંચતા કે સાંભળતા રહીને સત્યકર્મ કરે છે તે કોટી કોટી ફળને પામે છે. જે મનુષ્ય સાવધાન થઈ શિવપુરાણની બધી સંહિતાઓનો, એટલે કે સંહિતાઓ શિવપુરાણના જે ભાગમાં શિવતત્વ વિશે, પરમાત્મા વિશે અને તત્વાધિપતિ શંકર વિશેના પદનો સંગ્રહ કર્યો છે તે ભાગને સંહિતા કહે છે. શિવપુરાણમાં આવી સંહિતા સાત છે. ભાવપૂર્ણ રીતે પાઠ કરે છે તેનું બ્રહ્મહત્યા જેવું પાપ પણ નાશ પામે છે. હે બ્રાહ્મણો, વેદકલ્પ મહાપુરાણ સૌથી પહેલાં ભગવાન શિવે જ આલેખ્યું હતું. પૂર્વકાળે ભગવાન શિવે શ્લોકોની સંખ્યાની દ્રષ્ટિએ સો કરોડ શ્લોકનું એક મહાપુરાણ રચ્યું હતું. આદિ સૃષ્ટિમાં નિર્માણ પામેલું તે મહાપુરાણ સાહિત્ય ઘણું જ વિસ્તૃત હતું. તે પછી દ્વાપર યુગમાં મહામુનિ દ્વૈપાયન એટલે કે વ્યાસ જેવા મહર્ષિઓએ તે વિસ્તૃત પુરાણને અઢાર ભાગોમાં વિભાજન કર્યું હતું. આમ જ્યારે મહાપુરાણનું લઘુ સ્વરૂપ થયું ત્યારે અઢાર પુરાણોમાં કુલ ચાર લાખ શ્લોકોનું સંકલન થયું હતું. તેમાંનું શિવ મહાપુરાણ પ્રથમ એક લાખ શ્લોકની સંખ્યાવાળું હતું. મૂળ ભગવાન શિવ દ્વારા પ્રતિપાદિત થયેલા આ શિવપુરાણને દ્વૈપાયન પછી શિવ શિરોમણી ભગવાન વ્યાસે શિવપુરાણ ગ્રંથ સંક્ષિપ્ત કરીને ચોવીસ હજાર શ્લોકોમાં સંકલન કર્યું હતું, જે લોકોમાં ખૂબ પ્રસિદ્ધ પામ્યું છે. શિવપુરાણ વેદોતુલ્ય કહેવાય છે. તેની રચના તે બ્રહ્મા સમાન છે.
પહેલાં રચાયેલ શિવ મહાપુરાણમાં એક લાખ શ્લોકો અને બાર સંહિતાઓ હતી. તેની વિગત હું તમને જણાવું છું. સંહિતાઓ જે શિવ મહાપુરાણમાં છે તે ઈચ્છિત ફળ આપનારી છે. શરૂઆતના શિવ મહાપુરાણમાં વિદ્યેશ્વર સંહિતા દસ હજાર શ્લોકોમાં, રુદ્ર સંહિતા, વિનાયક સંહિતા, ઉમા સંહિતા અને માતૃ સંહિતા મળી બત્રીસ હજાર શ્લોકો એટલે કે ચાર સંહિતાઓ દરેક આઠ હજાર શ્લોકોમાં હતી. પછીની એકાદશ રુદ્ર સંહિતા તેર હજાર શ્લોકમાં, કૈલાસ સંહિતા છ હજાર શ્લોકમાં, શતરુદ્ર સંહિતા છ હજાર શ્લોકમાં, સહસ્રકોટી રુદ્ર સંહિતા અગિયાર હજાર શ્લોકમાં, વાયવીય સંહિતા ચાર હજાર શ્લોકમાં અને ધર્મ સંહિતા બાર હજાર શ્લોકમાં રચાયેલી હતી. આમ મૂળ શિવ મહાપુરાણ કુલ એક લાખ શ્લોકોમાં રચાયું હતું. તેને ટૂંકાવીને પરમ પૂજનીય મહર્ષિ વ્યાસજીએ તેને સાઠ સંહિતાવાળો અને ચોવીસ હજાર શ્લોકોમાં સંકલન કર્યું. વર્તમાન શિવ મહાપુરાણમાં જે સાત સંહિતાઓ છે તે આ પ્રમાણે છે. વિદ્યેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા જેમાં પાંચ ખંડ છે તેમાંનો પ્રથમ ખંડ સૃષ્ટિખંડ, દ્વિતીય સતીખંડ, તૃતીય પાર્વતીખંડ, ચતુર્થ કુમારખંડ અને પાંચમો યુદ્ધખંડ છે. ત્યાર પછી શતરુદ્ર સંહિતા, કોટી સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા અને વાયવીય સંહિતા જે પૂર્વખંડ અને ઉત્તરખંડ એમ બે ખંડોમાં છે. આ સાત સંહિતાવાળા શિવપુરાણનો પાઠ સર્વ માનવ જીવોને અતિ કલ્યાણકારી છે. તેના પાઠ-પઠનથી ત્રિવિધ તણા તાપો દૂર થાય છે અને સંહિતાઓમાં શ્રી રુદ્રસંહિતા બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત કરે છે. જે માણસ બીલીના વૃક્ષની પ્રદક્ષિણા કરતા રુદ્રસંહિતાનો પાઠ કરે છે તે શિવલોકને પામે છે એમાં શંકા નથી. તેમાં પણ કૈલાસ સંહિતા તેથીય ઉત્તમ મનાય છે, કેમ કે ઓમકારના અર્થ બતાવનારી હોઈ સાક્ષાત બ્રહ્મસ્વરૂપ છે. હે બ્રાહ્મણો! કૈલાસ સંહિતાનું સંપૂર્ણ મહાત્મ્ય તો શંકર જ જાણે છે. તેનાથી અડધું મહામુનિ વ્યાસજી જાણે છે અને હું તો તેથીય અડધું જાણું છું એટલે તેનો સંપૂર્ણ મહિમા તો મારાથી કહી શકાય તેમ નથી. પરંતુ હું જે કંઈ જાણું છું તે જ કહું છું.
જેને જાણીને મનુષ્ય ચિત્તની શુદ્ધિ મેળવે છે. શિવે ઉપનિષદ રૂપી જ્ઞાનસમુદ્રનું મંથન કરીને જે સંહિતા ઉત્પન્ન કરી છે તે પછી તેમણે કુમાર કાર્તિકેય સ્વામીને આપી છે. એ અમૃતરૂપી સંહિતાનું પાન કરીને મનુષ્ય અમર થાય છે. એ સંહિતાનો જે પાઠ કરે છે તેનું ફળ વાણીથી વર્ણવી શકાય તેમ નથી. શિવપુરાણમાં બીજી જે સંહિતાઓ છે તે ઉત્તમ ફળ આપનારી છે, પણ રુદ્રસંહિતા અને કૈલાસ સંહિતાને અતિ ઉત્તમ જાણવી, કારણ કે તે શિવજીની લીલાઓ તથા વિજ્ઞાનથી ભરપૂર છે. તેની રચના શિવે પોતે જ કરી છે, તેથી તે બ્રહ્મ સમાન છે. આખું શિવપુરાણ જ દેવોતુલ્ય છે. સાત સંહિતાવાળું આ શિવપુરાણ મહર્ષિ વ્યાસનું ચોથું પુરાણ છે. શિવપુરાણ દિવ્ય તથા બ્રહ્મતુલ્ય હોઈ સર્વોત્કૃષ્ટ ગતિ આપનારું છે અને સર્વોપરી છે. આ સાત સંહિતાવાળા શિવપુરાણનો જે આદરથી સંપૂર્ણ પાઠ કરે છે તે જીવન્મુક્ત કહેવાય છે. વેદો, સ્મૃતિઓ, પુરાણો, ઇતિહાસ અને બીજા સેંકડો શાસ્ત્રો આના થોડા અંશ જેટલા પણ યોગ્યતા મેળવતા નથી. આ નિર્મળ શિવપુરાણ શિવજીએ કહેલું છે અને તેને શૈવ શિરોમણી વ્યાસે સંક્ષેપમાં સંકલિત કર્યું છે, જે સમગ્ર જીવોને ઉપકારી છે. આ ઉત્તમ શિવપુરાણ સર્વ પુરાણોમાં તિલક સમાન શ્રેષ્ઠ છે. તેમાં વેદ વેદાંત વિજ્ઞાનમય નિષ્કામ ધર્મજ્ઞાનનું સર્વોત્તમ નિરૂપણ થયું છે. તેથી જે મનુષ્ય શ્રદ્ધા થકી આદર ભાવથી શિવપુરાણનો પાઠ કરશે તથા તેનું શ્રવણ કરશે તે પરમ કૃપાળુ શિવજીનો પ્રિય થશે અને શ્રેષ્ઠ ગતિને જ પામે છે. શિવમ પુરાણ તિલકમ ખલુ સત્પુરાણમ વેદાંત વેદ વિલસત્પર વસ્તુગીતમ યો વૈ પઠેશ્ચ શૃણુયાત્પરમાદરેણ શંભુપ્રિયઃ સ હિ લભેત પરમામ ગતિમ વૈ. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ધન્યવાદ.